નમસ્કાર, સ્વાગત MARI VAAT YouTube channel. Poshan tracker એપ્લિકેશનની અંદર નવું અપડેટ વીસ પોઈન્ટ બે આપણી સામે છે અને એમાં નવા ત્રણ સુધારાઓ જોવા મળી રહ્યા છે. ત્રણ ત્રણ સુધારાની વાત કરીએ, પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ અને તમે અપડેટ કરો છો ત્યારે તમે ત્રણ સુધારા જોઈ શકો છો. અહીં આપણી સામે ત્રણ સુધારા છે. ત્રણ સુધારામાં સૌથી પહેલો સુધારો છે એ સગર્ભા માતાની અંદર વજન ઊંચાઈ જે તમે કરો છો એનો ગ્રાફિકલ રીતે તમે હવે જોઈ શકો છો. એનો ચાર્ટ છે આપણી સામે આવી જશે કે એ ગ્રાફિકલી રીતે એનું વજન અને ઊંચાઈના અનુલક્ષીને એ બેન છે એ પોષિત છે, સુપોષિત છે કે કુપોષિત છે, તો અહીંયાથી એ જોઈ શકાશે. બીજા નંબરે છે એટલે આપણે અક્ષાંશ અને રેખાંશના સંદર્ભે વાત થઈ છે. તમે જ્યારે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો એ સમયે તમે અક્ષાંશ અને રેખાંશનો ફોટો તમે ક્લિક કરીને આપણે મૂકીએ છીએ, એ ફોટો હવે તમારે ફરજિયાતપણે પાડવો પડશે અને સાથે હવે એ સચોટતાપૂર્વક, કારણ કે હવે ત્યાં અક્ષાંશ અને રેખાંશવાળો ફોટો જે છે એ લોકેશનવાળો ફોટો છે એ જશે. ત્રીજા નંબરે છે વજન ઊંચાઈ સંદર્ભે બાળકોનું વજન ઊંચાઈની અંદર પણ હવે ચાર્ટ આવશે અને ચાર્ટ મુજબ તમે એ બાળકો છે એનું વજન ઊંચાઈનું નિયંત્રણ છે તમે જોઈ શકશો. તો આ ત્રણ ત્રણ સુધારા છે. તમે અહીંયાથી અપડેટ છે કરી લેશો. જેવું તમે અપડેટ પૂર્ણ કરશો તમારી સામે છ પોઈન્ટ પંચોતેર એમબીનું અપડેટ છે. અપડેટ છે સંપૂર્ણતઃ પૂર્ણ થશે એટલે તમારી સામે છે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એ ઓપન થઈને આવશે. ઓપન અહીંથી આપણે કરીશું. એમાં સૌથી પહેલી વાત આપણે કરીશું સગર્ભા બહેનો છે એના સંદર્ભે. ઓકે, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન ખુલી રહ્યું છે. યસ, આપણે હવે જઈશું બેનિફિશરીમાં અને ત્યાં જઈ આપણી પાસે નોંધાયેલી સગર્ભા માતા છે એના પર ક્લિક આપીશું. ત્યાં તમે ક્લિક કરશો એટલે દાખલા તરીકે અહીંયા ત્રણ ડોટ ઉપર ક્લિક આપીએ છીએ તો સૌથી છેલ્લું મેનુ છે એ આપણી સામે છે આવે છે અને એ છે ગેસ્ટેશનલ વેઇટ વેઇટ ગેઇન. આ જે તમારી સામે આ આવી ગયું છે અને એ સમજશો કે અહીંયા તમારે જે એનું માપણી છે, એનું વજન છે, એનું ઊંચાઈ છે એ અહીંયા દાખલ કરવાનું છે અને એ ખાસ કરીને તમારા મમતા કાર્ડની અંદર અવેલેબલ હશે. મમતા કાર્ડની અંદર તમે તમે જે વજન અને ઊંચાઈ છે એનું કરેલું હશે એ અહીંયા જોઈ શકાશે. તેમાં જે વજન ઊંચાઈ છે એ જ વજન ઊંચાઈ તમે અહીંયા દાખલ કરશો તો અહીંયા સૌથી પહેલું છે છોતેર પોઈન્ટ બેથી ત્રણસો ને ચાર સેન્ટીમીટરની એની ઊંચાઈ હોય છે અને વજન છે એ મહિલાનો ત્રીસ કિલોથી વધી વધીને એકસો ને પચાસ કિલોગ્રામ સુધીનો હોવો જોઈએ. ડેટ છે એએનસીને આપેલું ડેટ છે, અહીંયાથી તમે સિલેક્ટ કરશો અને સબમિટ ઉપર ક્લિક કરશો તો આપણે એ બેન છે એ બેનનું તમે વજન ઊંચાઈના અનુલક્ષીને એ પોષિત છે કે કુપોષિત છે એ તમે જાણી શકશો. તો અહીંયાથી એ પર્ટિક્યુલર આપણે વિડીયો દ્વારા નેક્સ્ટ વિડીયોમાં એ સરળતાપૂર્વક સમજીશું. ઓકે, આ વસ્તુ હતી એ પ્રેગ્નન્ટ વુમનમાં. બીજા નંબરે છે આપણે બાળકોની અંદર. બાળકોની અંદર સેમ સિચ્યુએશન છે. તમે ત્રણ ડોટ ઉપર ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે છે એ ગ્રોથ હિસ્ટ્રી છે એ તમારી સામે આવશે. અને ગ્રોથ હિસ્ટ્રીમાં તમે જશો તો અહીંયા જોઈ શકાય છે એ બાળકનું ગ્રાફિકલી રીતે વસ્તુ છે એ તમારી સામે અવેલેબલ થશે. જેમ કે અહીંયા હાલ અપડેટ થઈ રહ્યું છે એ તમે જોઈ શકશો કે ભાઈ હાલ એની વજન અને ઊંચાઈ છે એ લાસ્ટ ત્રણ મંથની અંદર કેટલું હતું અને એની અંદર એનો ચાર્ટ મુજબ છે એ બાળક કઈ રીતનું આવે છે, એનું વજન પ્રમાણે એની ઊંચાઈ છે કે કેમ, બધું હવે તમે અહીંયાથી જોઈ શકો છો. હાલ એ અપડેટ થઈ રહ્યું છે. યસ, જોઈ શકાય છે સ્ટન્ટિંગ છે, અંડરવેઇટ છે અને વેસ્ટિંગ છે. આ ત્રણે ત્રણ ડેટા છે તમે ગ્રાફિકલી રીતે હવે જોઈ શકો છો કે ભાઈ મેં બાળકની વજન ઊંચાઈ નાખી છે તો એ પ્રકારે એ કેટલી ઊંચાઈ અને કેટલું વજન છે એ પ્રકારે તમે અહીંયા ગ્રાફિકલી રીતે જોઈ શકો છો. ઓકે, તો આ વાત હતી એ વજન ઊંચાઈના સંદર્ભમાં. અને છેલ્લે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં તમે જાઓ છો, અહીંયા ઓપન તમે ક્લિક કરો છો અને ફોટો કેપ્ચર કરવા તમે જાઓ છો તો અહીંયા ખાસ નોંધ લેશો. હવે ફોટો કેપ્ચર કરતી વખતે તમારે લાઈવ ફોટો છે જ આપવાનો છે, કારણ કે ત્યાં લોકેશનવાળો ફોટો છે એ જશે. જેમ કે એનો અક્ષાંશ અને રેખાંશ કમ્પ્લીટલી હશે તો અહીંયા અપડેટ થઈને એ કમ્પ્લીટલી એ ફોટો છે એ સબમિટ થશે અને દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી પૂર્ણ થશે. તો આ ત્રણ વસ્તુ છે, વજન, ઊંચાઈ અને સગર્ભા માતા અને બાળકોના સંદર્ભે અને ફોટોગ્રાફ્સ છે એના સંદર્ભે. આશા રાખીએ છે વિડીયો દ્વારા આપ સમજ્યા હશો. ફરીથી અપડેટ કરી લેશો અને નવા સુધારાઓ સાથે કામ કરશો.